નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં રૂખોળ બજારની સ્થિતિ સાથે જ વાયદા બજારમાં શું હલચલ અને કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજના તાજા કપાસના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે રૂ બજાર ઘટતી અટકીને આજે કપાસમાં મણે 2-5 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. કપાસની બજારમાં ખેડૂતોની વેસવાલી ઉપર પણ બજારનો આધાર ટકેલો હતો અને અત્યારે કપાસની વેસવાલી ઘટાડીને 2.5થી 3 લાખ મણની વચ્ચે જોવા મળતી હતી. બીજી બાજુ રૂ ખોળની અંદર પણ આજે સામાન્ય સુધારો હતો. રૂમાં આજે 150 તો ખોળમાં ગુણીએ 30 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. જ્યારે કપાસના ભાવ અત્યારે તેની ક્વોલિટી વાઇઝ 1300થી લઈને 1480 તો ક્યાંક 1500ના ઓફર થતા, તો ગામડે બેઠા 1350થી 1400ની વચ્ચે ઓફર કરાતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો ખાંડીએ 150 સુધરીને ખાંડી આજે 55,200 રૂપિયા સુધી બોલાતી. સાથે જ અત્યારે ખોળ બજારમાં પણ સામાન્ય સુધારો જોવા મળતો અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે તેની ઉપર સૌની નજર ટકેલી છે. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. બોટાદ 1250થી 1520, મહુવા 1000થી 1400, ગોંડલ 1111થી 1461, કાલાવાડ 1185થી 1462 રૂપિયા, જામજોધપુર 1201થી 1501, ભાવનગર 1278થી 1418, બાબરા 1294થી 1506, જેતપુર 1211થી 1420, રાજકોટ 1280થી 1485, અમરેલી 1050થી 1474, સાવરકુંડલા 1210થી 1450, જસદણ 1225થી 1450, વાંકાનેર 1150થી 1461, મોરબી 1230થી 1500, હળવદ 1200થી 1466, વિસાવદર 1275થી 1461, બગસરા 1150થી 1468, જુનાગઢ 1200થી 1417, ઉપલેટા 1250થી 1430, રાજુલા 1000થી 1460, ભેંસાળ 1200થી 1460, ધારી 1000થી 1455, ધ્રોલ 1280થી 1458, હારીજ 1380થી 1461, વિસનગર 1200થી 1448, વિજાપુર 1200થી 1456, હિંમતનગર 1350થી 1460, કડી 1280થી 1449 રૂપિયા, ડોળાસા 1160થી 1459, ગઢડા 1240થી 1426, ધંધુકા 1242થી 1453, ઉનાવા 1451 રૂપિયા.